મોરબી જિલ્લા ટ્રાફિક પોલીસ કે.એમ. છાસિયાના માર્ગદર્શન હેઠળ મોરબીમાં સ્કૂલ વાનનું સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ બાબતે વાત કરીએ તો રાજકોટના ટીઆરપી ઝોન અગ્નિકાંડ બાદ ફરજિયાતપણે ફાયર સેફ્ટી અંગે તકેદારી રાખવા માટે તંત્ર હરકતમાં આવ્યું છે. જેમાં મોરબી શહેરમાં ઘણી સ્કૂલ વાન અને રિક્ષાઓમાં વિદ્યાર્થીઓને જોખમી રીતે બેસાડીને લઈ જતા હોવાની ફરિયાદો સામે આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈને આજરોજ મોરબી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વાહનોનું સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાર્થીઓને લઈને જતી સ્કૂલ રિક્ષા, વાન અને કારને રોકીને પોલીસે લાયસન્સ સહિતની ડોક્યુમેન્ટ ચકાસ્યા હતા અને વાહનમાં મંજૂરી પ્રમાણે જ વિદ્યાર્થીઓને બેસાડ્યા છે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. અહીં જે જણાવી દઈએ કે હજુ ઘણા વાહનો ખાનગી નંબર પ્લેટમાં વિદ્યાર્થીઓને હેરફેર કરે છે, જે આરટીઓના નિયમ વિરુદ્ધ છે અને તેમાં તેમણે કોઈ બાંધછોડ કરી નથી તેવું આરટીઓના છેલ્લા પરિપત્ર મુજબ જાણવા મળ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
છોકરાઓને પછી બધાને લાઈસન્સ બતાવવા આવો.
આવું હાલો પાકું. કાગળિયા કદાચ લેતા આવું.